નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ નગરમાં બિનઉપયોગી ટેલિફોનના થાંભલાને લઈ ટ્રાફિક સમસ્યા ઉદ્ભવતી હતી, જે પ્રમુખ બિરેન શાહના પ્રયાસથી દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ટેલિફોનના થાંભલા મુખ્ય બજારોમાંથી દૂર કરવા અને ટ્રાફિક નિવારણ કરવા દરેક ઘટતું કરવા તૈયારી બતાવી છે, ત્યારે ટેલિફોન કંપનીની મંજૂરી લઈ કાર્યવાહી હાથ ધરાઈ હતી. ડભોઈ નગરના મુખ્ય બજારોમાં હવે મોબાઈલ યુગ આવી ગયા બાદ બિનઉપયોગી ટેલિફોનના થાંભલા અડચણરૂપ બની રહ્યા છે. સાથે જ ટેલિફોનના વાયરોના ગુચ્છાથી પણ હાલાકી થતી હોય છે, ત્યારે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ દ્વારા બજારમાં ટ્રાફિક સમસ્યા દૂર કરવા હેતુ ખાસ થાંભલા દૂર કરવા કાર્યવાહી કરવામાં આવશે તેવું પહેલાં જણાવ્યું હતું. આજથી નગરના મુખ્ય ટાવર બજાર, લાલ બજાર, કાજીવાડા સહિતના અનેક વિસ્તારોમાંથી બિનઉપયોગી ટેલિફોનના થાંભલા દૂર કરવા ટેલિફોન કંપનીની મંજૂરી લઈ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં મુખ્ય બજારમાં ટ્રાફિક સમસ્યા દૂર કરવા મક્કમ નિર્ધાર સાથે પ્રમુખ બિરેન શાહ દ્વારા પૂરતી કાર્યવાહી થશે, જેને લઈને ટ્રાફિકની સમસ્યાથી હેરાન પ્રજાને છુટકારો મળશે.